નમસ્તે મિત્રો. મિત્રો, હું છું Ashwin Sankdasariya. ક્ષત્રિય સમાજની લડત અંતે કોંગ્રેસના દરવાજે જઈને ઊભી રહી અને અત્યાર સુધી જે કહેતા હતા કે અમે ક્યાં કહીએ છીએ કોંગ્રેસને વોટ આપજો, ભાજપને ન આપતા, આવા નિવેદનો કરનારા આજે ચોખ્ખું કહે છે કોંગ્રેસને મત આપજો. મિત્રો, આ આખી લડત અને એનો ઉદ્ભવ કેવી રીતે થયો આના વિશે લગભગ આ કેટલાય દિવસથી આપણે આ મથીએ છીએ. તો વિકીપીડિયાના ઓનલાઈન ગૂગલ કરો, યુટ્યુબ કરો, અનેક એવા દાખલાઓ સામે આવ્યા કે જેની અંદર આ વિષયનો ઉલ્લેખ હતો જે અત્યારે આપણે સહન નથી કરી શકતા કે રોટી બેટીનો વ્યવહાર થયો જ નથી એમ. અને કેટલાક ક્ષત્રિય મિત્રો સાથે મારે વાત થઈ, એમાં જે હેલ્ધી ડિસ્કશન હોય ને એની અંદર જાણવા મળ્યું કે આવું ક્યાંય થયું જ નથી, ભૂતકાળમાં આવી કોઈ ઘટના થઈ જ નહોતી, કોઈ મુસ્લિમો સાથે કે કોઈ જગ્યાએ રાજા મહારાજાઓએ રોટી બેટીનો વ્યવહાર કર્યો જ નથી, આવું એ મિત્રોનું કહેવું હતું. તો મિત્રો, એક શિક્ષક રૂપાલા સાહેબ એક શિક્ષક હતા અને આજની તારીખમાં જેની કોઠાહૂજના કહેવાય ને કે એક દ્રષ્ટાંતરૂપી વ્યક્તિત્વ છે, એની સામે આ પ્રશ્નાર્થ આવ્યો ક્યાંથી? તો મિત્રો, અત્યાર સુધીના ઇતિહાસમાં જે ભણાવવામાં આવ્યું છે એ તો ક્યાં ખોટું હતું, હાવ ખોટી રીતે ચિતરાયેલું. આ જે રીતને વાત છે તો આ વિકીપીડિયા ખોટું, યુટ્યુબના વીડિયો ખોટા, જે પણ દ્રષ્ટાંતો આપે છે એ બધા જ ખોટા. આપણે માની લઈએ કે બધા ખોટા હતા, પણ આ ખોટું અત્યાર સુધી ભણાવ્યું કોણે? મિત્રો, આ અભ્યાસક્રમમાં લાવનાર કોંગ્રેસ, મુસ્લિમ રાજાઓના નામે રસ્તાઓના મોટા મોટા જે અહીંયા દિલ્હીની અંદર તો લોધી રોડ ને હુમાયુ રોડ ને બાબર રોડ ને દુનિયાભરના બધા નામો છે, આને પ્રોત્સાહન આપ્યું કોણે? તો કોંગ્રેસે. આ શિક્ષણની અંદર જ્યારે આ ખોટો વિષય ખોટી રીતે ચિતરીને પબ્લિકની અંદર એક લોકમાનસની અંદર ઘર કરી જાય ને એટલી હદે આને ભણાવ્યું, અને ભણાવ્યું એટલે આ લોકોને છાપામાં છપાણું, દિવ્ય ભાસ્કરના કટિંગમાં પણ આવ્યું હતું કે આવી ઘટનાઓ થઈ હતી કે રોટી બેટીના વ્યવહાર થયા હતા. આ વાત આપણે માની લઈએ કે સાવ ખોટી જ છે, સદંતર ખોટી છે, ચાલો એગ્રી. પણ આ ભણાવ્યું કોણે? કોંગ્રેસે. આ લોકમાનસની અંદર ઘુસાડ્યું કોણે? કોંગ્રેસે. અને ખોટો ઇતિહાસ રચીને મુસ્લિમ તુષ્ટિકરણ કરીને કોંગ્રેસે અત્યાર સુધી મુસ્લિમોને ખુશ કરવા, તેના રાજા મહારાજાઓને મોટા બતાવવા માટે એના નામે રોડ રસ્તાઓ કર્યા, એના નામે બધી જે જે પણ એની બધી મિલકતો હતી હિન્દુઓની, રાજાઓની, એ બધાને એના નામથી અત્યારે ચાલે છે. તો આ ભણાવનારી, આ ખોટું ભણાવનારાને કેમ સજા નહીં, એને કેમ સમર્થન? હકીકતમાં તો આવડી મોટી મુવમેન્ટ થઈ ને તો આ ઇતિહાસના પાનાઓ અત્યારે ચેન્જ કરી નાખવા જોઈએ કે ભાઈ આવું કાંઈ થયું જ નથી ભારતમાં અને આ ખોટું ભણાવ્યું છે અત્યાર સુધી. આ ભણાવ્યું એટલે વાંચ્યું ને વાંચ્યું એટલે બોલાણું, આનાથી વિશેષ તો કાંઈ નથી ને. છતાં પણ જે વ્યક્તિ વારંવાર માફી માગે છે છતાં એને માફ કરવાની જગ્યાએ કોંગ્રેસને વોટ આપજો આવી અપીલ કરનારાઓ આજે ખુલ્લા પડી ગયા છે. અને આ ક્ષત્રિય સમાજની વીરાંગના બહેનોને પણ વિનંતી કે આ લડત છે ને આજે આવતીકાલે, એટલે આજે છ તારીખ છે, આવતીકાલે સાત તારીખે આ લડતનો છેલ્લો દિવસ હશે. કોઈ પછી સાતમી તારીખ પૂરી થઈ અને આઠમી તારીખે તમારી ગરિમા માટે એક પણ રોડ ઉપર દેખાય તો મને કહેજો. કારણ કે નેટ આ લોકોને ભાજપનો વિરોધ કરવા માટેનું એક ષડયંત્ર હાથમાં આવી ગયું અને એને હાથો બનાવીને ગઈ ચૂંટણીમાં પાટીદારોને બનાવ્યા હતા. અને અંતે તે બંને આંદોલનની સામ્યતા જુઓ, બંને આંદોલનની અંદર જેટલી પણ સમાધાનની વાટાઘાટ મિટિંગો થઈ એની અંદર કોઈ પણ આગેવાન એગ્રી ન થયો કે નથી સહમત થયો ક્યારેય પણ. પાટીદાર નેતાઓ હતા એ પણ આંદોલનકારીઓ અંતે કોંગ્રેસના ખોળે જઈને જ બેઠા હતા. એવી રીતે અત્યારે પણ થયું કે કોંગ્રેસના ખોળે જઈને બેઠા. સાચા ક્ષત્રિયો હતા જેને અંદર ક્ષત્રિયતા, એ ક્ષત્રિય ધર્મ જે નિભાવી જાણે, એ લોકોને તો બરોબર છે કે એણે માફી કરી દીધું અને સમર્થન પણ જાહેર કર્યું, રાષ્ટ્રહિતની અંદર નરેન્દ્રભાઈના હાથ મજબૂત કરવા માટેની અપીલો કરી. હવે જે રજવાડાઓએ પોતાની પેઢીઓ ખપાવી દીધી એને આ લોકોએ ભાજપૂત શરૂ કરી દીધું કે આ ભાજપૂત છે, ભાજપૂત છે. રાજા મહારાજાઓના પરિવારના વંશજોને એણે ભાજપૂતની ઉપમા આપી દીધી. આ આ લોકો સમાજની ગરિમાની વાત કરવાને લાયક જ નથી મિત્રો. જે લોકો હજી આજની તારીખે પણ દ્રષ્ટાંત આપવું તો આંદોલનની અંદર એવા પણ લોકોને મેં જોયા છે દોડતા કે જે નાના પરિવારોને, ગરીબ માણસોને વ્યાજે પૈસા આપે, પાંચ પાંચ ટકા વ્યાજના પૈસા પહેલાં આપે અને એ પૈસાની રિકવરી માટે એના ઘરની મહિલાઓનું શોષણ શારીરિક કરેલું છે. આવા લોકો વિરુદ્ધ એકવાર પાલીતાણાની આસપાસના એક ગામડાની ઘટના છે, ત્યાં પોલીસ અધિકારીએ આવા એક વ્યક્તિને, આ જેને ક્ષત્રિય કહીને ફરે છે ને, એ વ્યક્તિને કાયદેસર એની ઉપર ફરિયાદ થઈ હતી કે એણે આ શોષણ કરવામાં કોઈ બાકી નહોતું રાખ્યું પરિવારની મહિલાઓનું ને વ્યાજે પૈસા આપ્યા બાદ. હવે આ આ લોકો બેન દીકરીઓ માટે લડે છે કે તમે તો ગમે એનો હાથ પકડીને લઈ ગયા હતા.
આ ગમે ત્યાં લુખાગીરી કરો, આવારીગીરી કરો, તોડપાણી કરો, આવા તમારા રેકોર્ડ છે ભૂતકાળની અંદર અને કેસો પણ થયેલા છે. એ બેન દીકરીઓ માટે લડતા જોઈએ ને ત્યારે આપણને એમ થાય કે હારી આ બેન દીકરીઓની મર્યાદા માત્ર એક સમાજ પૂરતી જ સીમિત છે, આ બધાને ન લાગુ પડે. ક્ષત્રિયો તો સમસ્ત અઢારે વર્ણના બેન દીકરીઓની રક્ષા કરનારા હતા અને આ બીજા વર્ણને તો કઈ રીતને બધું હખળ ડખળ કરી નાખ્યું હતું. એવા લોકો જ્યારે આ આંદોલન લડતા હોય ત્યારે મિત્રો આ ગા મારીને કૂતરા ધરવાની વાત છે. એટલે હજી પણ એ બહેનોને વિનંતી કે તમે આ લોકોના ચડાવવામાં ન આવતા અને ગાય મારીને કૂતરા ધરવાના આજે અત્યારે નીકળ્યા છે ને આ લોકો, એને સાચા ક્ષત્રિયોએ ક્ષમા કરી દીધું છે અને દેશના હિતમાં નરેન્દ્રભાઈને સમર્થન આપવાની જે જાહેરાત કરી છે ને એનું સમર્થન કરજો અને આવતીકાલે મોટામાં મોટી સંખ્યામાં મતદાન કરજો. વહેલામાં વહેલે તકે મતદાન થઈ જાય, આ સૌની ફરજ છે, નૈતિક ફરજના ભાગરૂપે આપણે આ કરવાનું છે. મિત્રો, એક વાત આવી હતી જે મેં યુટ્યુબમાં પણ અપલોડ કરી છે, ફેસબુકમાં પણ કરી હતી કે એક ક્ષત્રિય દીકરીએ સૂચન આપ્યું હતું કે સમાજ આવડી મોટી સંખ્યામાં જ્યારે ભેગો થયો છે તો માત્ર સો સો રૂપિયા કાઢે ને તો પણ દર વર્ષે સો દીકરીઓને યુપીએસસીની તૈયારીમાં મદદરૂપ થઈ શકે. પાટીદાર આંદોલન વખતે પણ આ વાત કરી હતી કે આપણે ખાલી રૂપિયો કાઢો તો એ રોજના પચાસ લાખ રૂપિયા થાય, જેટલા રોડે રખડતા હતા ને અમે પાટીદાર આંદોલનના, પણ એ રૂપિયો કાઢવામાં કોઈને રસ નહોતો. એમ કોંગ્રેસના ખોળે જ બેહવામાં રસ હતો. એમ આ વખતે તે આખા આંદોલનની અંદર એક પણ સભાની અંદર આ દીકરીના સૂચન મુજબનો અમલ થયો હોય એવો એક દાખલો નથી. હા, આંદોલનની અંદર પાટીદાર આંદોલનમાં જેમ ડબ્બા ભરીને કલેક્શન કરતા હતા ને એવું એક બે જગ્યાએ વિડીયોમાં મેં જોયું. સમાજની લડતને સમજીને સહયોગ આપવા માટે નાના માણસોએ પણ દાન આપ્યું, પણ એ દાનને આ દીકરીઓની પાછળ શિક્ષણમાં કેમ નથી વાપરવામાં કોઈ અપીલ થતી? થઈ નથી ને થશે નહીં. શંકરસિંહ વાઘેલા બાપુએ અનેકવાર કીધું છે કે યુપીએસસીની અંદર સિવિલ સર્વિસમાં જો આપણે દીકરા દીકરીઓ જશે તો આવનારા સમયમાં જે આઈએસ આઈપીએસ હશે એ જિલ્લાનો રાજા છે. તો આ રાજા બનાવવા માટે કોઈને રસ નથી. બસ ભાજપને પાડી દો, ભાજપને વોટ નહીં આપવાનો, આ એક જ નારો. આને દીકરીનું સૂચન તો ગયું સાઈડમાં, અપીલ પણ નથી કરાણી. અને મિત્રો, જે પણ આ લડવૈયાઓ છે ને, મને તો ઘણા દિવસથી આ બધા ફોન કરે છે અને એ એની ભાષા જોવો ને, તારી માને આમ ને તારી બેનને આમ ને, ન બોલી શકાય જાહેરમાં એવી એવા એવી તો શરૂઆત કરે. હવે આજની તારીખે પણ જે વેલભાઈનો વ્યવહાર તો અમારે છે, એટલે અમારી બહેનો ખાલી અમારી બહેનો એ જ અમારી બહેન નથી, ક્ષત્રિય સમાજની દીકરીઓ પણ પાટીદારોની બહેનો છે.
તો માન મર્યાદા જેવું જરાક તો હોય કે નહીં? પણ ભાષા જુઓ, આ લોકોની વલ્ગર વેડા જુઓ, જે આંદોલન કરવા નીકળ્યા છે એ લોકોએ જે ભાષાનો ઉપયોગ કરે છે, અને અમને તો ઠીક છે પણ સમાજના આગેવાનોને પણ એ ભાજપૂતને ફલાણું ઢીકડું વેચાઈ ગયો ફલાણું આવી બધી ઉપમાઓ દેતા હોય તો આ બધાના જે લક્ષણો છે ને એ ક્ષત્રિયના લક્ષણ છે જ નહીં. ક્ષત્રિય સમાજના લક્ષણો જે ભૂલી ગયા છે અને જે અત્યારે જે હિસાબે લડે છે એ લોકોને અધિકાર જ નથી બેન દીકરીઓની માટે કોઈ વાત કરી શકાય. એટલે આવા લોકોને આંદોલનની અંદર તક મળી ગઈ અને તક મળી એટલે રિચાર્જ મળ્યું કોંગ્રેસનું. અને મિત્રો, પાટીદાર આંદોલન વખતે પણ જે વ્યક્તિ શંકાના દાયરામાં હતો અને આંદોલનને મિસગાઈડ કરતો હતો એ જ વ્યક્તિ ક્ષત્રિય સમાજની પણ આવી જ રીતે મિસગાઈડ કરવામાં અને આંદોલનને ગેરમાર્ગે દોરવામાં એણે મદદ કરી. એ વ્યક્તિ તો ખુલ્લો પડી ગયો છે, કારણ કે પૂર્ણાહુતિ ત્યાં કરવા ગયા હતા ને ત્યારે ખબર પડી કે પાટીદારોને મા સાથે સુવાવાળા કીધા હતા, એવી ગાળ દેનારાને એને ખંભે બેહારીને ખોડલધામની અંદર એની પ્રેસ કોન્ફરન્સ કરાવી. આ વ્યક્તિ સમાજને એ એવી રીતને ઓલું કહેવાય ને કે મૌલવી જેમ બ્રેન વોશ કરે ને એમ આ વ્યક્તિએ બ્રેન વોશ કર્યા છે. પોતાની ધાર્મિક લાગણીઓની આડમાં પોતાની વ્યક્તિગત મહત્વાકાંક્ષા સંતોષવા માટે કોઈ કસર બાકી નથી રાખી. આવા વ્યક્તિને ઓળખી લેજો, પાટીદારો પણ ઓળખી લે. અને આનંદની વાત એ છે કે લેવા કડવા કરવા માટે ઘણા ધન પછાડા કર્યા પણ થયું જ નહીં ભાઈથી. એ ભાઈથી આ વસ્તુ પોસિબલ જ ન થઈ. અને જો પાટીદારો યુપીએસસીની તૈયારી કરાવવા માટે એક સરદારધામ જેવું સંકુલ બનાવી શકતા હોય તો ક્ષત્રિયો કેમ ન બનાવી શકે? ક્ષત્રિય સમાજ પણ આવી એક પહેલ કરે. આ દીકરીઓને ભણાવવા માટેની મદદ માટે એક આ આ સંકલન સમિતિને છોડો, નવી સમિતિ બનાવો. કારણ કે આને તો આ સમિતિનું છે ને પૂર્ણાહુતિ આવતીકાલે મતદાન પૂરું થાય ને એટલે આ સમિતિ ક્યાંય દેખાશે નહીં, સમિતિનો સભ્ય ક્યાંય દેખાશે નહીં. પણ નવી સમિતિ બનાવજો. ક્ષત્રિય સમાજના મિત્રો જે બુદ્ધિજીવી છે, સમજે છે, એ લોકો દીકરીઓને ભણાવવા માટે માત્ર તમે રૂપિયો દેશો ને તો આ તમે લગભગ પંદરથી વીસ લાખ લોકો સુધી તો પહોંચી ગયા હતા રથ લઈને, બરોબર? તો આ પંદર વીસ પચીસ લાખ લોકો જો રોજનો રૂપિયો કાઢે ને તો રોજના પચીસ લાખ રૂપિયા આવે. એક રૂપિયાથી પચીસ લાખ રૂપિયા રોજ થાય. અને તમે વિચાર કરો કે કલ્પના ન કરી શકો એટલું ભંડોળ તમે ભેગું કરીને દીકરા દીકરીઓને ભણાવી શકશો. તો વિષય આ છે અને આ આ વિષય ઉપર આગળ ચાલવાનું છે, નહીં કે નરેન્દ્રભાઈને પાડી દેવા. હવે વાત ખાલી હતી રાજકોટની સીટની અને આખા ગુજરાતમાં એણે વિરોધ કર્યા, જ્યાં ત્યાં ગરવાનો તે દાદાગીરી કરે. આજે પહેલાં કરતા હતા ને એને કારણે જે ગામડાઓ ખાલી થયા હતા એ પાછું શરૂ કર્યું.
એટલે આ લોકોને બધાએ ઓળખી ગયા છે અને આ અસામાજિક તત્વો સમાજની આડમાં જે રીતે ફરી રહ્યા છે એને હિસાબે ભાજપની સીટો વધવાની છે. વધવાની તો એમાં ઘટવાની તો હતી જ નહીં, પણ જે લીડ હતી ને લીડ પણ વધવાની છે, કારણ કે આ લોકો ખુલ્લા પડી ગયા. છેલ્લે કોંગ્રેસને મત આપજો, કોંગ્રેસને મત આપજો, પણ તમે હતા જ ત્યાંથી ઉદ્ભવ હતા અને ત્યાં જવાના હતા, એ બધાને ખબર પડી ગઈ. અને જે પરંપરા પરંપરાગત જે ક્ષત્રિય સમાજના અમુક ટકા વોટ કોંગ્રેસના હતા, કોંગ્રેસના એ લીડરો હતા ભૂતકાળમાં, જેણે ચૂંટણીઓ પણ લડી છે અને કોંગ્રેસમાં રહ્યા છે, એ લોકોએ આ સમાજના આંદોલનને ટોટલી યુઝ કર્યો છે. અને આવા યુઝરોથી ચેતજો મિત્રો. ક્ષત્રિય સમાજને શિક્ષણ ક્ષેત્રે ક્રાંતિ કરવી હોય તો આ સંગઠનને સાચી દિશા આપવા માટે નવી કમિટી બનાવજો, નહીં કે આ ભાજપનો વિરોધ કરવા માટે. અને જે ખેડૂતો આમાં જે ઓલે આવી ગયા છે ને થોડી ઘણી ઓલામાં કે આપણે આ આપણે યારે ખોટું થઈ ગયું છે, તો મિત્રો આ ખેડૂતોને જો મંડળીના પૈસા એમ કીધું હોય ને કે પાછા દેવાના છે આ વગર વ્યાજની મંડળીના, તો કોઈ દઈએ કે એમ નથી. તો જે પૈસા વગર વ્યાજે મળતા હતા અને પાંચ પાંચ ટકાના જે ઉઘરાવવા પડતા હતા અને દઈ નહોતા એકાતા, અને પછી આ ઘરમાં કોઈ ગરી જતું હતું ને આપણે કંઈ નહોતું એકાતું, બહાર બેસવું પડતું હતું, તો આ બધા દિવસો ભૂલીને જ જવાના. આ દિવસો યાદ કરજો અને એ દિવસો યાદ રાખજો કે તમે આજે જે પણ સક્ષમ બન્યા છો, દેશની અંદર જે વિકાસ થયો છે, વિશ્વ કક્ષાએ જે નરેન્દ્રભાઈએ પોતાની એક ભારતની છબીને એક એવી ઊંચાઈ સુધી પહોંચાડી છે અને ત્યાંથી પાછા પાડવાની અંદર પહેલું યોગદાન આપણું ન આવે, જે સમાજે આખા ભારતને બચાવવા માટે પોતાનું લેવોય રેડ્યું છે અને હિન્દુત્વ માટે લડ્યા છે, એ લોકો આના હાથા બનીને, કોંગ્રેસના હાથા બનીને આ ગાય મારીને કૂતરા ધરવાના ઓલામાં સફળ ન થાય એના માટે તમામ મિત્રોને વિનંતી છે કે આવતીકાલે મોટામાં મોટી સંખ્યામાં વોટિંગ કરે અને નરેન્દ્રભાઈને જોઈને કોઈ ઉમેદવાર ક્યાંય નહીં, માત્ર મોદીના નામ ઉપર તમારો વોટ સીધો નરેન્દ્રભાઈને પડવાનો છે, આ ગણીને વોટિંગ કરજો મિત્રો. અને ગુજરાતની અંદર તો ઠીક, આખા ભારતની અંદર જ્યારે ચારસો પ્લસ થશે ને ત્યારે આવનારા દિવસોમાં તમે કલ્પના નહીં કરી શકી હોય ને એવી દિવસો નરેન્દ્રભાઈના શાસનમાં આવવાના છે. તો આની અંદર સહભાગી થજો અને કાંઈ ન થાય તો નડતા નહીં, તમારે ન કરવું હોય તો કાંઈ નહીં, પણ આ ખોટા છે ને આડા ન આવતા. આ વિનંતી સાથે મિત્રો, જય જય ગરવી ગુજરાત, જય ભારત.